શું તમે સોની વેપારી છો? તો આ અહેવાલ ખાસ તમારી માટે છે. તમારે ત્યાં ખરીદી માટે આવતા ગ્રાહકના સ્વાંગમાં ચોર પણ હોઈ શકે છે, કારણ કે જામનગરમાં કંઈક આવું જ બન્યું છે કે જ્યાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલાએ કર્યો છે હાથ ફેરો.
જામનગરના કાલાવડમાં આવેલું મુખ્ય બજાર મુખ્ય બજાર હોવાથી ખરીદી માટે લોકોની ભીડ રહેતી હોય છે. એમાંય સોનીની દુકાનમાં તો ગ્રાહકની અવરજવર રહે છે. આ બધી જગ્યાનો લાભ તસ્કરો ઉઠાવતા હોય છે. આવી જ રીતે પાંચ દિવસ પહેલા દુકાન ખોલતાની સાથે જ એક મહિલાએ સોનાની દુકાનમાંથી હાથ સફાઈ કરી લીધી. એ બાબતે સોની વેપારીએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે ચોરીનો ભેદ ઉકેલી દીધો છે. જામનગરમાં સોની વેપારીઓ રહેજો સાવધાન. ગ્રાહકના સ્વાંગમાં મહિલા તસ્કરે કર્યો હાથ ફેરો. વેપારીની નજર ચૂકવી લાખોના દાગીનાની ચોરી. કાલાવડ શહેરના મુખ્ય બજારમાં મંગલમ જ્વેલર્સમાં ચોરીની ઘટના ઘટી હતી. જ્વેલર્સ માલિકની નજર ચૂકવી ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલાએ પાંચ લાખ ત્રાણું હજારથી વધુના સોનાના દાગીના ભરેલો ડબ્બો ચોરી લીધો હતો. એ ગુનામાં પોલીસે સીસીટીવીના આધારે ચોરી કરનાર કિરણ સોલંકી, તેના પુત્ર કિશન અને પુત્રવધુ પૂજાની ધરપકડ કરી છે. આરોપી પાસેથી ત્રણ તોલા સોનું, એક પોઈન્ટ ચાલીસ લાખની રોકડ, મોબાઈલ અને રિક્ષા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે.
બાબતની ફરિયાદ કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ બે, ત્રણસો પાંચ એ અને ચોપન મુજબની દાખલ કરવામાં આવેલી હતી. આ ફરિયાદના અનુસંધાને કાલાવડ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ઇન્વેસ્ટિગેશન કરતા કુલ ત્રણ આરોપીની અટક કરવામાં આવેલી છે, જેમાં જેનું નામ છે કિરણબેન ભૂપતભાઈ સોલંકી, કિશનભાઈ ભૂપતભાઈ સોલંકી અને પૂજાબેન વાઇફ ઓફ કિશનભાઈ સોલંકી. આ ત્રણેય આરોપીઓને અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે.
સાહેબ, આ સિવાય પણ આ લોકોએ ક્યાંય જ્વેલર્સની દુકાનમાં કે અન્ય જગ્યાએ ચોરી કરી હતી?
એ બાબતની તપાસ હાલ ચાલુ છે.
ચોરીની ઘટના ત્રીજી આંખ સમાન સીસીટીવીમાં કેદ. પુત્રની રિક્ષામાં બેસી મહિલા ગઈ હતી ચોરી કરવા.
પોલીસના જણાવ્યા મુજબ મુખ્ય આરોપી કિરણબેન છે, જેમણે આ ચોરી કરી હતી. દીકરા કિશનની રિક્ષામાં પુત્રવધુ સાથે જ્વેલર્સની દુકાને ગયા હતા. આ દરમિયાન કિરણબેન જ્વેલર્સની દુકાનમાં ગયા અને તેનો દીકરો કિશન અને પુત્રવધુ બહાર રિક્ષામાં બેઠા હતા. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તેમ અઠ્યાવીસ જુલાઈની સવારના અગિયાર કલાક અને ચોપન મિનિટનો સમય છે, ત્યારે ચહેરા પર દુપટ્ટો બાંધી આવેલી મહિલા વેપારીને દાગીના બતાવવાનું કહે છે. ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલાના કહેવાથી વેપારી અલગ અલગ બુટ્ટી સહિતના દાગીના બતાવે છે. એ દરમિયાન વેપારીના મોબાઈલની રિંગ વાગતા એ કાઉન્ટર તરફ જાય છે અને ફોન પર વાત કરતો હોય છે. તો બીજી તરફ આ તકનો લાભ ઉઠાવી આરોપી મહિલા કાઉન્ટરની અંદર બાજુ પડેલું દાગીનાના ભરેલું બોક્સ ઉઠાવી લે છે ને વેપારીની નજર ના પડે એ રીતે તેને છુપાવે છે. એટલી વારમાં વેપારી ફોન પર વાત પતાવી મહિલાને ફરી દાગીના બતાવે છે અને ત્યારબાદ સોનાની બુટીનું વજન કરાવી ભાવ પૂછી મહિલા જતી રહે છે. બહાર ઊભી રહેલી દીકરાની રિક્ષામાં ભાગી ગઈ હતી.
વિગત એ મુજબ છે કે જે મેઇન બજારમાં આવેલી મંગલમ જ્વેલર્સ નામની દુકાન છે, એ દુકાનમાં બપોરના તારીખ અઠ્યાવીસ સાતના બપોરના આશરે પોણા બારેક વાગ્યાના આસપાસ મહિલા ગ્રાહક તરીકે આવી અને તેમાં જે એના ડિસ્પ્લેમાં, કાચના ડિસ્પ્લેમાં રહેલા અલગ અલગ પ્લાસ્ટિકના ડબ્બાઓ, જેમાં સોના ચાંદીના ઘરેણાઓ અલગ રાખતા હોય છે લોકો, એ ડબ્બાઓ પૈકીના અમુક ત્રણથી ચાર જેટલા ડબ્બાઓ ચોરી, જેમાં કુલ સોનું જેનું ઓગણએંસી પોઈન્ટ ત્રણ ગ્રામ, જેની આશરે કિંમત પાંચ લાખ ત્રાણું હજાર અને આઠસો ને ચોપન રૂપિયા થતી હતી.
વેપારીની ફરિયાદના આધારે પોલીસે ચોરી કરનાર મહિલા સહિત તેના દીકરા અને પુત્રવધુને જેલ ભેગા કરી દીધા છે. આ પરિવારે અગાઉ કઈ કઈ જગ્યાએ કેટલી ચોરી કરી છે એ બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. આરોપીઓની પૂછપરછમાં અન્ય ચોરીના ભેદ ઉકેલાય તેવી પણ શક્યતા છે. નથુ આહિર, Gujarat first, Jamnagar.